સપ્તાહમાંથી ત્રણ નારિયેળ તો દાદાએ પ્રદીપભાઈએ આપ્યા અને આજે ચોથું નારિયેળ, એટલે આપણે હરિદ્વાર જે સપ્તાહ છે જોગિયા પરિવાર, અત્યારે આપણી વચ્ચે દીપકભાઈ વાલજીભાઈ જોગિયા, સંજયભાઈ નરસિંહભાઈ જોગિયા, નરસિંહભાઈ માંડણભાઈ જોગિયા, હરીશભાઈ જીવનભાઈ જોગિયા અને અક્ષયભાઈ મનસુખભાઈ જોગિયા. સાગમટે આ જોગિયા પરિવારને વિનંતી કરીશ, આવો અને અમારા ગોધાણી પરિવારના આંગણેથી પૂજ્ય શાસ્ત્રીજી પાસેથી આપ આપની સપ્તાહનું સત્તર પાંચ બે હજાર ચોવીસથી ચોવીસ પાંચ બે હજાર ચોવીસ હરિદ્વાર ખાતે આ જોગાણી પરિવાર સપ્તાહ બેસાડે છે અને એમના વક્તા પ્રદીપભાઈ પંડ્યા છે. આપણે ગોધાણી પરિવાર અને વીરપુર પરિવાર અમે તમારું સૌ લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. એકવાર જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. આવો જોગિયા પરિવાર હરિદ્વાર ખાતે દીપકભાઈ, આ સંજયભાઈ, નરસિંહભાઈ, હરીશભાઈ, અક્ષયભાઈ, આ જોગિયા પરિવાર હરિદ્વાર ખાતે સત્તર પાંચ બે હજાર ચોવીસથી ચોવીસ પાંચ બે હજાર ચોવીસ હરિદ્વાર ખાતે સપ્તાહનું ભવ્ય આયોજન કરેલ છે અને એમનું શ્રીફળ આજે આ ગોધાણી પરિવારના આંગણે જ્યારે રૂક્ષ્મણી વિવાહ હોય તેમના આંગણેથી લઈ રહ્યા છે. આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. બહેનોને પણ વિનંતી, જોગિયા પરિવાર. અને આપણી આ ચોથી ગોધાણી પરિવારના આંગણેથી ચોથું શ્રીફળ જાય છે સપ્તાહનું. આપણે સૌ લોકો જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી. અને આ જોગિયા પરિવારને વિનંતી કરીએ છીએ, આજે બપોરે ખાસ પ્રસાદ લઈને જાજો એવું અમારું ગોધાણી પરિવાર વતી એક નિમંત્રણ છે આપ સૌને. અને અમે પુનઃ ગોધાણી પરિવાર વતી આપણે સૌ લોકો બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીના નાદ સાથે વધાવીએ આ જોગિયા પરિવારને.